નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પાપુઆ ન્યૂગિનીમાં બે હજાર લોકો જીવતા દટાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા પાસે આવેલા પાપુઆ ન્યૂગિની નામના દેશમાં ત્રણ દિવસ પહેલાં થયેલા મોટા ભૂસ્ખલનમાં બે હજારથી વધુ વધારે લોકો જીવતા દટાયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ત્યાંની સરકારે કહ્યું કે દુર્ગમ વિસ્તારના કારણે સહાયમાં અવરોધ આવી રહ્યો છે. આવી સ્થિતિમાં હવે તેમના જીવિત રહેવાની આશા ન બરાબર છે. ત્યારે મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે નેશનલ ડિઝાસ્ટર સેન્ટર સંયુક્ત રાષ્ટ્રીય લખેલા પત્રમાં મૃત્યુનો આંકડો હજુ કર્યો નથી, ત્યારે મિત્રો કર્યો છે અને આ સાથે આંતરરાષ્ટ્રીય મદદ પણ માગી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.